નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. શહેરી વિકાસના નામે ખેડૂતોને ન્યાયની લડત, હુડાનો વિરોધ તેજ. સાબરકાંઠા જિલ્લાના જગતના તાત કહેવાતા ખેડૂતો આજે પોતાના હક અને હકીકત માટે સરકારી કચેરીઓના ચક્કર કાપવા મજબૂર બન્યા છે. હડિયોલ ગામના આશરે 2400 ખાતેદારો હાલ હુડાના કડક વિરોધમાં ઉતર્યા છે. આજે HIMMATNAGAR ખાતે જિલ્લા પ્રાંત કચેરીએ ખેડૂતોએ લેખિત વાંધાની અરજીઓ રજૂ કરી હતી. એક સુરમાં ખેડૂતોએ સ્પષ્ટ સંદેશ આપ્યો કે અમારી મહામૂલી મૂડી એટલે જમીન, તેને છીનવી લેવામાં આવશે તો તમે કેવી રીતે અમારા પરિવારનું ભરણ પોષણ કરીશું? ખેડૂતોના મંતવ્ય મુજબ ખેતી જ તેમનો એકમાત્ર જીવનધાર છે. જમીન ગુમાવવાની ફરજ પડશે તો આખું કુટુંબ સંકટમાં મુકાઈ જશે. આ કારણે ખેડૂતો હુડાનો પૂરજોશ વિરોધ કરી રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર હજી સુધી બે જ ગામના ખેડૂતો તરફથી અરજીઓ કરવામાં આવી છે, જ્યારે બાકીના 9 ગામના ખેડૂતોએ અરજીઓ કરવાની તૈયારી દર્શાવી છે. ખેડૂતોનો સ્પષ્ટ અભિપ્રાય છે કે જ્યાં સુધી હુડા સંપૂર્ણપણે રદ ન થાય ત્યાં સુધી હુડા હટાવવાની લડત અટકાવવાની નથી. મંજૂર ખુણસિયા, HK news, Himmatnagar.
Hadiyol ગામના 2200 ઉપરાંત ખાતેદારો પૈકી મોટાભાગના ખેડૂતો આજે પોતાના હુડા વિરોધી વાંધાઓ સરકારશ્રી સમક્ષ રજૂ કરવા માટે કલેક્ટર ઓફિસે આવેલ છે.
અત્યાર સુધીમાં કેટલી અરજી આપી ચૂક્યા છો?
અત્યાર સુધીમાં 1500થી વધારે અરજીઓ ઇન્વર્ટ કરાવી ચૂક્યા છીએ.
કેવો પ્રતિસાદ મળી રહ્યો છે આપને આટલા દિવસમાં?
હુડા વિરોધી સરકારશ્રી દ્વારા જાહેરનામું બહાર પડ્યા પછી 11 ગામોમાં ખેડૂતો એકદમ વિરોધ કરી રહ્યા છે. માર્કેટિંગ યાર્ડમાં પણ જંગી માનવ મેદની ઉમટીને એનો વિરોધ નોંધાવેલો છે અને હાલમાં દરેક ગામના ખેડૂતો ગામ વાઇઝ અલગ અલગ દિવસે આવીને પોતાના વાંધાઓ રજૂ કરશે. આ કાયદાથી ખેડૂતોની મહામૂલી જમીનો 40% જેટલી કપાત કરવાની સરકારશ્રીની જે યોજના છે તે બિલકુલ ખોટી યોજના છે. આવી રીતે વિકાસ શક્ય નહીં. લાખો લોકોની રોજગારી પણ આમાં જવાની છે અને આગામી દિવસોમાં આના કરતાં પણ વધારે જલદ કાર્યક્રમો, જેવા કે આખા HIMMATNAGAR તાલુકાના સમગ્ર ખેડૂતો આ બાબતે વિરોધ કરે એ પ્રમાણે અમે પ્રોગ્રામો આપવાના છીએ.
આગળની રણનીતિ કેવી રહેશે આપની?
અમારી એક જ રણનીતિ છે, હુડા રદ કર્યા સિવાય અમે જંપવાના નથી.
બસ અમારે તો એક જ માગણી છે કે હુડા રદ કરો, બીજી કોઈ માગણી છે જ નહીં અમારે. આગામી દિવસોમાં જરૂર પડે, જેવા જરૂર પડશે એવા અમે પ્રોગ્રામ આપશું.
દાદા, આટલા દિવસના અંદર ટોટલ કેટલી અરજીઓ જમા કરાવવામાં આવી છે?
2 દિવસથી ખેડૂતોના વાંધા અરજીઓ રજૂ કરવાનો સમય શરૂ થઈ ગયો છે, જેમાં ગઈકાલે 600થી 700 અરજીઓ, આજે 2200 અને એ પહેલાં પણ 1000 1100, એટલે લગભગ 3500 જેવી વાંધા અરજીઓ આજ સુધી રજૂ થઈ ગયેલી છે. હજુ 11 ગામમાંથી 2 જ ગામ પૂરા થયા છે, બાકીના ગામ ક્રમશઃ વાંધા અરજીઓ રજૂ કરવાના છે અને 100% ખેડૂતોના વાંધા રજૂ થશે.
કેટલા દિવસ?
સુધીનો કાર્યક્રમ રહેશે આ
આ કાર્યક્રમ એક 7 દિવસ સુધી વાંધા રજૂ કરવાનો કાર્યક્રમ છે.
એના પછીની રણનીતિમાં કેવું રહેશે?
જેમ જેમ જરૂર પડશે એમ હુડા રદ કરવા માટે જે જે કાર્યક્રમોની જરૂર પડશે એ સંકલન સમિતિ આદેશ કરશે અને આયોજન કરશે, એ રીતે કાર્યક્રમો થયા જ કરવાના છે. એક જ લીટીનો ઠરાવ કર્યા સિવાય જપવાના નથી.
અહીંયાથી કેવો પ્રતિસાદ મળી રહ્યો છે આપ ખેડૂતોને?
ખેડૂતોની અરજીઓ તો નિયમ મુજબ લઈ લઈશું, ઓસીમાં સહી સિક્કો કરી આપો છે. અહીંયા કોઈ તકલીફ હાલ નથી દેખાતી, પણ સમય આવે એમની તકલીફ હશે તો પણ આયોજન થશે.
કોઈ દાબ દબાવ કે કોઈ એવું કરતું હોય એવું કોઈ
કોઈ કોઈ કોઈ દાબ દબાણ, કોઈની દાબ દબાણ વેઠવાની જ નથી. કોઈ મોટો જેન્ટલમેન તો
સરકારશ્રી તરફથી આપને કેવું ઉત્સાહ મળી રહ્યો છે કે ભાઈ બંધ થશે કે કેવું રહેશે?
સરકારશ્રીના આયોજન મુજબ અમે અમારા કાર્યક્રમો અત્યારે ચલાવીએ છીએ, એ સરકાર દેખતી જ હશે અને એ પ્રમાણે એને જે આયોજન વિચારી અમારી સાથે બેઠક કરવાની થશે તે દિવસની વાત તે દિવસ. અત્યારે તો નિયમ મુજબ 60 દિવસમાં વાંધા રજૂ કરવાના છે, એ કાર્યક્રમો ચાલુ છે. કલેક્ટર સાહેબનું પણ આવેદનપત્ર અપાઈ ગયું, એમ એક એક નેતાઓનું પણ આવેદનપત્ર અમે આપવાના અને સીએમની પણ મુલાકાત લેવાના છે. બાકી કોઈ HIMMATNAGAR વસવાટ કર્યા 600થી 700 વર્ષ થયો. અહમદ શાહ બાદશાહે વસાયેલું આ શહેર 700 વર્ષમાં હજુ 5 કિલોમીટરનો ઘેરાવો પૂર્ણ કરી શક્યું નથી અને આ બાકીના 10 કિલોમીટરનો ઘેરાવો કરવાની વાત એ એક નક્કર કોઈ વ્યક્તિગત પ્લાનિંગ કરી 11 ગામનું નુકસાન પહોંચાડવા સિવાયનું કોઈ આયોજન દેખાતું નથી.
આપના કહેવા મુજબ આપણે હાલ હુડાની કોઈ જરૂર નથી એવું જણાઈ રહ્યું મોટા શહેરોમાં.
બિલકુલ જરૂર નથી. મારા મોટા શહેર એવો મહેસાણા, ડીસા, પાલનપુર, આ બધા શહેરોમાં હુડા નથી. માત્ર ને માત્ર હિંમતનગરને કેમ ટાર્ગેટ એ અમને સમજાતું નથી.